જામનગરમાં ચાંદીબજાર પાસે આવેલી હેડ પોસ્ટ ઓફિસમાં અરજદારોને ધરમના ધક્કા ખાવાનો વારો આવ્યો છે. વિધવા સહાય યોજનાના લાભાર્થીઓને દિવસમાં બે ધક્કા ખાવા પડી રહ્યા છે. સવારે એન્ટ્રી અને બપોર પછી રકમ મળે છે. ડિજિટલ યુગમાં પણ જામનગરની હેડ પોસ્ટ ઓફિસની કામગીરી સામે હાલ સવાલ ઉઠી રહ્યા છે. હેડ પોસ્ટ ઓફિસ ખાતે વહેલી સવારથી અરજદારો લાંબી કતારોમાં લાગેલા જોવા મળે છે.
એ અત્યારે અમારું કાઉન્ટર રેગ્યુલર ચાર વાગ્યા સુધી ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન ચાલુ હોય, તે પછી પોતાનો હિસાબ કરીને અને કમ્પ્લીટ કરીને અને તે પછી એનું એન્ટ્રી પાડવાનો સમય ગોઠવેલો છે પાંચથી. એન્ટ્રીમાં તો એવું છે કે પાંચ વાગે ચાલુ કરી જે વ્યક્તિ આવ્યો હોય એની કદાચ સાડા પાંચ થાય કે વધારે ટાઈમ થાય તો એન્ટ્રી કોઈ પાછું ન જાય, એ માટે એન્ટ્રી તો છ વાગ્યા સુધી ત્યાં વ્યક્તિ બેઠેલા જ હોય, એનો સમય પૂરો છ વાગે થાય. પોસ્ટ ઓફિસનો ટાઈમ આઠથી આઠ છે. એમાં આઠથી આઠમાં સ્પીડ પોસ્ટ, પાર્સલ અને રજિસ્ટર જે એ આઠથી આઠ કાઉન્ટર ચાલુ હોય છે. નહીં, ઉપરથી એવું સૂચન છે કે વચ્ચે એન્ટ્રી કરશો તો એનો જે સોફ્ટવેર બદલાવવો પડે, તો એક ટ્રાન્ઝેક્શન કરીને એક એન્ટ્રી પાડે તો એના સોફ્ટવેરમાં ઘડીએ ઘડીએ પ્રિન્ટિંગના સોફ્ટવેરમાં જવા માટે થઈને ટાઈમ લાગતો હતો, તો જે પેમેન્ટ ખાલી પેમેન્ટ માટે થઈને જે છે એ વ્યક્તિને શોર્ટ ટાઈમમાં પેમેન્ટ મળી જાય એ માટે કે એન્ટ્રી સાંજે પડાવવાની.